એટલે આપણે બાઇક લાવવું અને આના પૈસા નહીં કરશે,
હા બોલ. પૈસા નહીં, કોક જુગાર રચવો પડશે ઓનો.
કોક કરવું પડશે યાર. તો બાઇક વગર નહીં ચાલે, લાવવું પડશે અઠવાડિયાની.
શાણા લાવવાનું હતા
કોક કરો હેડો પૈસા.
કરીએ હેડ ને. કેટલું ડાઉન પેમેન્ટ કીધું હે?
એ સારું કોક કીધું હો. મારા ભાઈ ગયો તો એને કીધું.
કશો વાંધો નહીં, લેડો કરીએ કોક.
હવ એટલે કાકા એક આઈડિયા આવ્યો, નોકરી જઈએ ના ચાલે?
બોલ બોલ. નોકરી જઈએ તો જઈએ હેડો. તો હ નોકરી તાર ધ્યાનમાં?
નોકરી તો હોગીએ, નોકરી તો મળી જાય આપણને.
કશો વાંધો નહીં, કોઈ કોન્ટેક હોય તો ક્યાં જઈએ હેડ નહીં કાન.
હા, એવું જ કરીએ. શું કીધું, આપણે બે નોકરી જ કરીએ પછી.
કશો વાંધો નહીં, લે હેડ. હો તાણા બાઈક આવશે, બાકી એમની એમ તો બાઈક નહીં આવે આપણા.
બાઇક એમને શું હશે?
કરીએ હેડો.
સ્કોર્પિયો સપનો જોયા મેં તો, બાઇકના પૈસા નહીં.
તો કરીએ નોકા ધંધો કોક કરીએ તો મેળ આવે તો લાવી દે.
એવું જ કરવું પડશે.
સારું હેડો.
કેવું ભટકી બોલો બોલો.
બોલ બોલ. આવો રાહુલભાઈ આવો.
હા, બોલો કાકા ભત્રીજા, શાંતિ?
હા શાંતિ. ચમ અમારા પાસે જવાની બહુ નવળા લાગો હો.
બોલો. ના ના, બધા બેઠા જ હતા. અમુક વાર કીધું લા જઈએ, ભેગા થઈએ.
બરોબર, બેહો બેહો.
બોલો, શું વિચારતા હતા?
કોઈ નહીં, આ ભત્રીજો રિહોણ્યો કે બાઈક લાવવું બાઈક લાવવું, હવે પૈસા હવે નહીં મારી જોડે.
બાઇક તો જોશે સારું.
હવે કે મારે બાઈક લાવવું, નોંધાઈને આવ્યો કાલ, પૈસા ભરવાના. હવે શું કરીએ તો પૈસા લાવવા તો નોકરી બોકરી હોય તો કહો.
નોકરી તો હાલ નહીં, પણ એક જગ્યાએ વાત થોડી છે.
બોલો બોલો, કઈ
બોલો, કરશો?
કરશું કરશું યાર, બાઇક લાવવું.
કરશું કરશું, તમે જે હતા તો બૈરા કાંઠા જ છે.
બૈરા કાંઠા છો પણ એમાં
હા, તો તમે કોઈ કરી દઈએ આપણે.
એક જગ્યાએ
ભત્રીજાનું મારા સપનું પૂરું કરવાનું.
એક દુકાન છે, એ એક ભાઈ થોડો બે ફોન જેવો તો ક્યાં નથી તો વધારે ઊંઘ્યો હોય, એને કોઈ ઠા પડતો નહીં વધારે.
હા બરોબર બરોબર.
દુકાન છે, દુકાનનો માલ પડ્યો તે આપણે ત્રણનું ભેગું થાય એવું હોય,
કશું વાંધો નહીં, જઈએ. તમે કહો હેડો તાણા જઈએ.
હવે આપણે જઈએ,
પણ બૈરા કાંઠા જો
બૈરા કાંઠા જ છે મારા તો.
બૈરા કાંઠા જ છે હેડો ને.
જે આપણે અડધો કલાક કલાક ભેગા થઈ ગયા.
પણ ત્રણ ભાગના પૈસા પછી તમે અમે લઈને આવીએ ને તમે લઈ લો
ના,
ના ના ના, આપણે ત્રણે તો સામાન
એ નહીં ચાલે.
આપણે મોટું મોટું કરી દઈએ કીધું આપણે
બામાન ચોરવા માટે, સામાન બામાન તોરવા માટે,
હા સામાન તો જઈએ હેડો, હમણાં મૂઢો બૂઢો બાંધીને નીકળીએ.
સામાન તોરવા માટે ગલ્લો
તોડવું પડશે, તાળું વાળું તોડવું પડશે.
તોડવા માટે તો લઈ જઈએ પક્કડ બક્કડ થોડી.
કરીએ દાદા. હા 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 હા, મળીએ.
આપણે મોટું જ કરવાનું.
હા ભાઈ,
આપણે તમે આ કીધું તો બરોબર, આપણે આ કરવા હેડે આવીએ, પણ કદાચ તમે પોલીસના હાથમાં આપણે આવી જવું તો આપણે કરશું પૈસા હા નહીં તો જેલમાં હળવાનું થાય.
હા હા, એ તો એ તો કરીએ આપણે બધું થા, હા, એનું થા ને ચોરનું થાય, પોલીસ થાય,
હા પણ ભત્રીજાનું મારા સપનું પૂરું કરાવવાનું, ભલે જેલના હળિયા ગણવા પડે તો ગણવા પડે.
કરીએ કરીએ.
મારો કાકો તો બેઠો
યાર સદ્દાર યાર, કશું કશું.
ભત્રીજા તું ટેન્શન ના લે, આપણે પહોંચી વળશું યાર.
કાકા ભત્રીજા, તમારા ઘર આવ્યો તો તમને સામાન લેવા મોકલો ભત્રીજા.
હા જા ભત્રીજા, આપણા ઘરમાં સામાન લેતો યાર ચોરવાનો.
હા, લેતા કાકા, લેતા.
કોક મળી ગયું છે તોડવા બોળવાનું. તો જતા આઈએ આપણે. કાકા ચાલી રે, વસ લાવ્યો કાકા. કાકા, તારો તૂટી જાય વંતી.
વોશ લઈને આવ્યો?
હાવ.
તૂટી જા, તૂટી જા, તૂટી જા.
તૂટી જાય વંતી.
આઈ જા. હેડો હવે તોડવા જઈએ.
હા, થોડું
ભાઈ હું જ્યો છે ને લાલુભા?
હા.
બસ તાન.
આજુ બધું લૂંટી જ લેવું હતું.
કાલ તારું સપનું સવારમાં પૂરું હશે. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
ના ના ના, ત્રણોનું થવું જોઈએ યાર, એકનું નહીં યાર.
કરવાનું
તમે પછી ફરતા ને યાર, એટલે મજા ના આવે.
ભાઈ મારા ભત્રીજાનો ગીત.
મારો કાકો.
હવે ગલ્લો કેટલા આગો રહ્યો?
ના ના કાકા ભત્રીજા હોમ દેખાય, થોડો આવી ગયો, થોડો દસ પંદર ડગલો.
ના અત્યારે કોઈ હોય તો નહીં ગલ્લા.
ના ના, એ એકલો ભાઈ ગયો છે.
પૂજ્યો હોય
હા, એ એકલો દેખાય.
તો તો મજા આવશે કાકા આપણને.
તો વાંધો નહીં, યાદ છે. હવે મજા તો ભત્રીજા ટેન્શન ના લે, તારું કામ કાલ પૂરું કરવાનું.
હા. ના ના, તમે કાકા બેઠા, ચિંતા નહીં કરવાની.
બસ
ગલ્લો આવી ગયો કાકા.
હો, આવી ગયો કાકા ભત્રીજા, ગલ્લો આવી ગયો.
હવે કરીએ, બોલો ના, અવાજ ના કરો. ભત્રીજા લોકલ બોકલ મળ્યું?
ચેક કરો, ચેક કરો, જમીન ચેક કરો.
લે કાકા, અરે લોકર.
જોજે અંદર કોઈ હતું નહીં.
કાકા, કશું નહીં આ તો.
અલે આ ભત્રીજા આપણે તો આઈને માથા પડી ગયો બધું.
હવે ખોટા આયા યાર કાકા.
ચમ કાકા, હું થયું?
કશું નહીં અંદર લોકલમાં, પૈસા જ નહીં આવું કરશું.
એવું લઈને આયા યાર તમે.
ના હોય એવું બને જ નહીં યાર, આજે જ એવું કર્યું તમે.
ના આ જોવો, જોઈ લો આ જુઓ.
કાકા, કશું નહીં યાર.
લે યાર, તો તમે ગાડી દે લાગે ને, દરરોજ પૈસા પડ્યા હતો અંદર.
યાર, શું કરવાનું કાકા?
હવે શું કરીએ ગો, બીજું કશું નહીં.
પરે કોઈ દેખાય છે, બીજું કઈ દેખાતું નહીં. પરે કોઈ બિસ્કિટ દેખાય,
આ દૂધ દૂધે નહીં, છાશે નહીં. લો
શું કરશો તાર?
પરે કોઈ દેખાય એટલે પરે કોઈ ખો બીજું કરશે હું?
તો ભત્રીજા હવે પડે કો લઈ લે, પડે કો વાળી મન વાળવું પડશે.
હા
પડે કો ખાઈને બીજું શું?
હા,
લો કાકા, લઈ લો.
પેલું લે, પેલું રતલામી સેવ મને બહુ ભાવે. બસ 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 ચાલશે.
એ તો બહુ થઈ ગયું.
અંદર પેલો એ આવી પછી
જે આવ્યો લઈ લે જલ્દી ફટાફટ. કાકા કાકા, જલ્દી કોચ લેતા આવજો, પેલો હથિયાર, હથિયાર આપણું.
લે કાકા, હથિયાર આપણે. લે, ચોર આવ્યો.
લેતો આવ, લેતા આવ. ઉઠી ગયો, ઉઠી ગયો.
એ ગાડી.
હલો સીઆઈડી, માં ગલ્લા ચોરી થઈ, તમે જલ્દી આવો.